મિશન બે હજાર ચોવીસને લઈ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી યોજશે ભારત જોડો યાત્રા ટુ. જો કે આ વખતે રાહુલ ગાંધી ભારત જોડો યાત્રામાં પદયાત્રા નહીં, પરંતુ વાહનો પર યાત્રા કરશે. જાન્યુઆરીના મધ્યમાં રાહુલ ગાંધી પદયાત્રા યોજી શકે છે. ઓડિશાથી શરૂ થનારી યાત્રા મહારાષ્ટ્ર સુધી હશે. ભારત જોડો યાત્રા Gujarat માંથી પણ નીકળશે.
સંસદની સુરક્ષામાં મોટી ચૂક. લોકસભામાં દર્શક ગેલેરીમાંથી બે લોકો કૂદ્યા અને એક બેન્ચ પરથી બીજી બેન્ચ પર ભાગવા લાગ્યા. આ ઘટનાને લઈ અફરાતફરી મચી ગઈ. આ દરમિયાન એક યુવકે પોતાના જૂતામાંથી પીળા રંગની ગેસ સ્પ્રે કરી. આવી જ ઘટના સંસદની બહાર પણ થઈ. લોકસભામાં હાજર સાંસદોએ બંને યુવકને પકડી સુરક્ષાકર્મીઓને હવાલે કર્યા. તપાસમાં ખુલાસો થયો કે આ ષડયંત્રમાં કુલ છ લોકો સામેલ હતા. બે લોકોએ સંસદની અંદર હંગામો કર્યો, બે લોકોએ બહાર વિરોધ પ્રદર્શન કર્યું, તો બે લોકો ફરાર છે. હંગામો કરનારામાં એક મહિલા પણ સામેલ છે. આજે જ સંસદ પર હુમલો થયાને બાવીસ વર્ષ પૂર્ણ થયા, એવામાં ફરી સંસદની સુરક્ષામાં મોટી ચૂક થઈ.